જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, અમારી ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે અને વાર્તાને અંત સુધી સાંભળી તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયો લાઈક જરૂરથી કરજો. પ્રાચી, તારા તો હવે લગ્ન થવાના છે, ઉઠી જા હવે. સાસરીએ જઈશ ત્યાં તારી સાસુ આ બધું સહન નહીં કરે. માં, થોડી વાર સૂવા દેને, ત્યાં તો એમ પણ ઊંઘી શકીશ નહીં. અહીં તો થોડા દિવસ આરામ કરી લઉં. અરે નહીં, હજીથી તેની આદત નાખવી જોઈએ. મેડમને તો બાકી રહેતા દિવસોમાં પણ ઊંઘ જવું છે. ઉઠી જા અને સાસરે જવાની તૈયારી શરૂ કર, ત્યાં કોઈ પૂછવા નહીં આવે. બરાબર દસ મિનિટ જ વધુ, પછી ઉઠી જાવ. અને જો દસ મિનિટમાં નહીં ઉઠી તો જોઈ લેજે આજે ઘરમાં કયો બંદર આવશે. અનુરાધા ત્યાંથી ચાલે છે. દસ મિનિટ પછી પ્રાચી હોલમાં આવે છે. ઉઠી ગઈ મહારાણી, જઈને બ્રશ કર અને નાહી પણ લે. યાદ છે ને? મમ્મી યાર, સવારે મારામારી ન કરો, સારું નથી લાગતું. અરે તારા સારું લાગવાથી અહીં કોઈને ફરક નથી પડતો અને સાસરીએ તો કોઈને જ ફરક નહીં પડે. ઉલટું બધા મને દોષ દેશે કે માએ કંઈ શીખવ્યું જ નથી. હા તો એમાં ખોટું શું છે? જો શરૂથી આદત પાડેલી હોત તો હવે આ બધું થાત નહીં. વાહ, હવે બધું મારા માથા પર નાખી દે. માએ જ ખોટું કર્યું. સારું, હવે મારી ભૂલ સુધારીશ. જઈને નાહી આવ. આજે તને રસોઈ બનાવવી શીખવાડું. આજનું આખું ખાવાનું તારે બનાવવાનું છે. આજે? મમ્મી આજે નહીં, ગઈકાલનું જ બનાવી દઉં. જલ્દી નાહીને કિચનમાં આવ. હા રે મમ્મી, પાછળ જ પડ્યા છો. પ્રાચી નાહીને કિચનમાં આવે છે. ચાલ હવે કહો શું કરું? આજે બેસિકથી શરૂ કરીએ. દાળ, ભાત, શાક અને રોટલી. સાચે મમ્મી, આખું ખાવાનું હું? હા મેડમ, આવું, સાથે ધાણા લસણની ચટણી પણ. પ્રાચી દાળ ધોઈને બાફે છે, પછી ભાત પણ. હવે શાક. પહેલાં મસાલા અને પેસ્ટ બનાવવાની સીલબટા પર. પહેલાં હું બતાવું પછી તું કરજે. મમ્મી, મિક્સર છે ને? બેટા, ખબર નથી તારા સાસરીએ મિક્સર હશે કે નહીં.
એ માટે તૈયાર રહેવું જોઈએ. અનુરાધા બતાવે છે અને પ્રાચી સિલબટા પર મસાલા પીસે છે. હવે મસાલા તડકાઈને તેલ ચડે ત્યાં સુધી શેકવાનું. પછી શાક ભેળવી દેવું. હવે છેલ્લું, રોટલી. મમ્મી, લોટ તો બાંધતા આવડે છે, તો ચાલ રોટલી બનાવ. શરૂઆતમાં પ્રાચીની રોટલી થોડી ખરાબ બને છે, પણ અનુરાધા ખુશ થાય છે. બરાબર છે શરૂઆત માટે, પણ પ્રેક્ટિસ કરવી પડશે. પછી બંને ખાવાનું ખાવા બેસે છે. પપ્પા કહે છે, વાહ, આજનું ખાવાનું તો એકદમ સરસ છે. હા પપ્પા, આજ પ્રાચીએ બનાવ્યું છે. સાચે? વાહ બેટા, ખૂબ સ્વાદિષ્ટ બન્યું. કેટલાક દિવસ પછી પ્રાચીના શિવમ સાથે લગ્ન થાય છે અને તે સાસરે જાય છે. અરે નેહા, પ્રાચી હજી સુધી ઉઠી નથી? ઉઠી ગઈ છે મમ્મી, થોડું મોડું થયું. લાગે છે ભાભીને વધુ ઊંઘવાની આદત છે. હા, લગ્નથી થાક પણ હશે. કોઈ વાત નહીં, રાહ જોઈ લઈએ. અરે, એક કપ ચા મળી જાય તો મજા આવે. એક જણ કહે, આજ વહુની પહેલી રસોઈ છે, પહેલાં તો એ રિવાજ કરશે પછી જ રસોઈ. પ્રાચી તૈયાર થઈ કિચનમાં જાય છે. સાવિત્રી રોકે છે, વહુ, આજે તારી પહેલી રસોઈ છે, કંઈ મીઠું અને સાથે ખાવાનું પણ બનાવી લે. જી મમ્મીજી, હું વિચારું છું પનીરનું શાક, રોટલી અને ભાત બનાવું. વાહ, પહેલી રસોઈમાં એટલું બધું! ધીરે ધીરે એક કલાકથી વધુ થઈ જાય છે. અરે બહુ રસોઈમાં ગઈ કે હિમાલય ચડવા ગઈ? સાવિત્રી અંદર જાય છે. પ્રાચી જમીન પર બેસી સિલબટા પર મસાલા પીસે છે. અરે વહુ, આ શું કરે છે? મિક્સર છે ને? મમ્મીજી, સિલબટા પર પીસવાથી વહુ વધુ સુગંધ આવે છે. મારી મમ્મીએ શીખવ્યું. બરાબર, પણ સમયનું પણ ધ્યાન રાખ, બધા ભૂખ્યા બેઠા છે. જી મમ્મીજી, માફ કરજો, મિક્સર ચાલતા નહોતો. ચાલ ઠીક છે, પણ બીજી વાર કહેજે, ખાવાનું સ્વાદિષ્ટ બનવું જોઈએ. જી મમ્મીજી, હવે મસાલો શેકીને શાક નાખું છું. સારું. ત્યાં સુધી હું ચા બનાવી દઉં. સાવિત્રી બહાર જાય છે અને પ્રાચી પોતાની પહેલી રસોઈ પૂરી કરે છે.
પ્રાચી ધીમે ધીમે બબડતી કહે છે, સાચું કહું તો મને મિક્સર ચલાવવું આવડતું જ નથી. ડર લાગે છે કે કશું ખોટું ના થઈ જાય. પણ મમ્મીએ જેમ શીખવ્યું છે એ જ કરી રહી છું. બીજા દિવસે પ્રાચીનો મુખદર્શનનો પ્રસંગ હોય છે. બધા મહેમાનો ઘરે આવે છે. આવો, આવવામાં કોઈ તકલીફ તો ન પડીને? ના બહેન, તકલીફ કેવી? બાજુમાં જ તો આવવાનું હતું. નવી વહુને જોવાની ઈચ્છા હતી તો આવવું જ હતું. અરે વાહ, તમે તો બહુ ઉત્સુક છો નવી વહુને જોવા. બેસો, હું પ્રાચીને લઈને આવું છું. સાવિત્રી પ્રાચીને લઈને આવે છે. બધા મહેમાનો તેની ખૂબ પ્રશંસા કરે છે. કહેવું પડે સાવિત્રી, બહુ જોઈને વહુ લાગી છે. ખૂબ સરસ સુરત છે તારી વહુ તો. હા, ભગવાને આંખ નાક બધું જ બહુ બારીકીથી બનાવ્યું છે. શિવમને તો બહુ સુંદર દુલ્હન મળી છે. એ તો હા, વહુ છે પણ કોની? સાવિત્રી કહે છે. ચાલ બેટા, હવે આ બધા આંટીઓને પણ બતાવી દે કે તું કેટલું સારું રસોઈ કરે છે. જઈ ખીર બનાવી લાવ. અરે ખીરમાં તો સમય લાગી જશે. પછી માજી ફરી બોલશે, એટલો સમય કેમ લગાડ્યો? બરાબર માજી, લઈ આવી રહી છું. પ્રાચી કિચનમાં જાય છે અને ખીર બનાવવાની તૈયારી શરૂ કરે છે. બહાર સાવિત્રી કહે છે, મને લાગે છે તારી વહુ તો ઊંઘી ગઈ છે. બે કલાક થઈ ગયા, હજી સુધી ખીર આવી નથી. અરે મારી વહુ સારી રસોઈ કરે છે એમાં કોઈ શંકા નથી. નેહા, જા જઈને જોઈ આવ. નેહા કિચનમાં જાય છે. ભાભી, આ શું કર્યું? આખું કિચન ફેલાવી નાખ્યું છે. હા, એ માજીએ કહ્યું હતું કે જૂના જમાનાની જેમ રસોઈ કરવી તો ખાવામાં વધુ સ્વાદ આવે છે, એટલે હું સીલબટ્ટા પર ખાંડ પીસી રહી છું. હજી ડ્રાયફ્રૂટ્સ બાકી છે. અરે ભાભી, બહાર બધા રાહ જોઈ રહ્યા છે. ચાલો હું ખાંડ મિક્સરમાં પીસી દઉં. નેહા જલ્દીથી ખાંડ પીસે છે, ડ્રાયફ્રૂટ્સ ક્રશ કરે છે અને ખીરમાં નાખે છે. પછી ખીર બહાર લઈ જઈને બધાને પીરસે છે. બધી આંટીઓ ખીર ચાખીને કહે છે, અરે ખીર તો સરસ બની છે, કેમ બહેન? હા આંટી, માએ જ શીખવ્યું છે. ખીર તો સરસ જ છે પણ એક જ વાત, સમય બહુ લાગી ગયો. લાગે છે ખીર વચ્ચે એક ઊંઘ લઈ લીધી. અરે તમે પણ! ચાલો હવે ખીરનો સ્વાદ માણો, મારી વહુનો નહીં. બીજા દિવસે બપોરનો સમય હતો. પ્રાચી કિચનમાં કંઈક બનાવી રહી હતી. સાવિત્રી અંદર આવે છે.
વહુ, આજે ફરી સીલબટ્ટો કાઢી લીધો? જી માજી, ધાણા ફુદીનાની ચટણી બનાવી રહી છું. સીલબટ્ટાથી સ્વાદ અને સુગંધ અલગ જ આવે છે ને? હા બેટા, સ્વાદ તો પોતાની જગ્યાએ છે પણ સમય પણ મહત્વનો છે. કાલે પણ ખીર બનાવતા કેટલો સમય લગાવ્યો હતો? બધા મહેમાનો રાહ જોઈ રહ્યા હતા. જી માજી, એ તો આદત બની ગઈ છે. માએ હંમેશા કહેતા કે હાથથી પીસેલો મસાલો જ સાચો સ્વાદ આપે. ખરેખર સાચું કહ્યું તારી માએ. પણ બેટા, હવે આ શહેરનું ઘર છે. અહીં બધાને સમય ઓછો મળે છે. આ જો, mixer grinder, mixing machine, oven, steamer બધું જ છે આ કિચનમાં. હા માજી, જોયું છે બધું પણ ખબર નથી કેમ મન થાય છે કે જેમ માએ બનાવ્યું એમ જ બનાવું. ના, એ જ રીતે બનાવ. બિલકુલ બેટા, પણ દરેક વસ્તુને પોતાની જગ્યાએ હોવું જોઈએ. તું કાલે જે પનીરનું શાક બનાવ્યું હતું ને, બહુ સ્વાદિષ્ટ હતું. પણ જો તું મિક્સર વાપર્યું હોત તો એ અડધા સમયમાં બની જાત અને તને થોડો આરામ પણ મળી જાત. માજી, સાચું કહું તો મને મિક્સર ચલાવવું આવડતું જ નથી. ડર લાગે છે કે ક્યાંક કંઈ ગડબડ ન થઈ જાય. અરે વાહ, એટલી મોટી વહુ અને મિક્સરથી ડરે છે? હા, કોઈ વાત નથી, હું શીખવી દઈશ તને. ધીમે ધીમે બધું શીખી જાજે. જી માજી, હું તો છું જ શીખવવા માટે. ચાલ, આજે આ ચટણી સીલબટ્ટા પર બનાવી લે. પણ કાલથી મિક્સરનો ઉપયોગ શરૂ કરજે. જી માજી, કાલથી હું પણ મોડર્ન વહુ બની જઈશ. મોડર્ન કે ટ્રેડિશનલ, વહુ સારી હોવી જોઈએ. અને તું તો બહુ પ્યારી છે. ચાલ, હવે બાકીનું શાક બનાવવાનું છે ને? જી માજી, હવે તો સમયસર ખાવાનું બની જશે. બધા ખુશ થઈ જશે. બપોરના સમયે માસીજી આવે છે. અરે બહેન, લગ્નમાં આવી ન શકી તો વિચાર્યું વહુને મળવા અને એની હાથનું ખાવાનું ખાવા જરૂર આવું. અરે બિલકુલ માસીજી, તમે આવી એ બહુ સારું લાગ્યું. વહુ તો તમારી રાહ જોઈ રહી હતી. હવે તમારો વારો છે વહુની સ્પેશિયલ થાળી ખાવાની. આજે તો ભૂખ પણ બહુ લાગી છે. સવારે કંઈ ખાધું જ નથી. વહુએ કહ્યું છે કે એ પોતે જ પૂરો દેશી સ્ટાઇલમાં બનાવશે. દેશી સ્ટાઇલ નહીં લાગે, ઇતિહાસકાલીન સ્ટાઇલ. માસીજી આવો. વાત એ છે કે વહુ થોડું બધું સરસ બનાવવા માટે બધું જ જૂના જમાનાની રીતથી કરે છે. એટલે સમય લાગે છે. પણ તમે ચિંતા ના કરો, હું જોઈ આવું શું સ્થિતિ છે. કિચનમાં પ્રાચી ઘૂંટણિયે બેઠી છે.
શાક કાપી રહી છે. ગેસ પર કંઈક ઉબળી રહ્યું છે. સીલબટ્ટા પર મસાલા પીસી રહી છે અને પસીનાથી તરબતર થઈ ગઈ છે. સમય બપોરના એક વાગ્યાનો. બસ મસાલા થઈ જાય પછી ભાત અને રોટલી બાકી છે. મમ્મી હોત તો કહેત ચાલ બહેન હાથ ચલાવી. થોડી થાકીને બેસી જાય છે. અરે પ્રાચી, આ શું કરે છે? મોસીજી આવી છે અને તું હજી પણ આ બધા બધામાં લાગી છે. મોસીજી આવી છે એટલે જ આવી રીતે બનાવી રહી છું. ખાવાનું સ્વાદિષ્ટ બનવું જોઈએ ને માજી. અરે તારું એ સ્વાદિષ્ટ ખાવાનું બને ત્યાં સુધી મોસીજી ભૂખથી ઘરે ચાલશે. જલ્દી કર, હું બહાર સંભાળું છું. બે કલાક વીતી જાય છે. હવે સમય ત્રણનો થયો છે. અમિતા વારંવાર ઘડિયાળ જોતી કહે છે, બહેન, બધું બરાબર છે ને? વહુ ક્યાં ખેતરમાંથી શાક લઈ આવી રહી છે? અરે નહીં મોસીજી, એ તો થોડા જૂના રીતથી બનાવે છે એટલે સમય લાગે છે. લાગે છે વહુની રસોઈમાં સમય અને સ્વાદ બંને પૂરતા છે. હવે તો ભૂખથી સ્વાદનો વિચાર જ નથી. કોઈ બિસ્કિટ આપી દે, નહીં તો બેભાન થઈ જાઉં. એટલામાં પ્રાચી ખાવાનું લઈને આવે છે. મોસીજી, લ્યો, આજે ખાસ તમારા માટે મનથી ખાવાનું બનાવ્યું છે. દાળ, બટાટા રીંગણનું શાક, તવા રોટલી અને કેરીની ચટણી. અરે વહુ, ખાવાનું તો દિલથી બનાવ્યું લાગે છે. બસ સમય થોડો દિલ તોડી જાય એવો રહ્યો. જી મોસીજી, સમય થોડો વધારે લાગી ગયો પણ ખાવાનું તમને જરૂર પસંદ આવશે. હા, જોઈએ હવે. મોસીજી ખાવાનું ખાઈને ખુશ થઈ જાય છે અને પાછી જાય છે. સાંજ ઢળી ગઈ છે. હવે રાતનો સમય છે. સાવિત્રી અને તપન છત પર ફરતા ફરતા વાતો કરી રહ્યા હતા. તપનજી, સાચું કહું તો સમજાતું નથી કયા યુગની વહુ લાવ્યા છીએ આપણે. અરે ખાવાનું બનાવવામાં ચાર કલાક લાગી ગયા, એ પણ મોસીજી જેવા મહેમાન સામે. ઉપરથી પૂછો તો કહે કે સાસુમા કહે છે આવું જ બનાવવું. અને જો હું કંઈ બોલી દઉં તો લાગે કે સાસ વહુ બોલે છે. સાવિત્રી હસતા બોલી, અરે સમજાઈ જશે ધીમે ધીમે, હજી બધું નવું છે. દરેક વસ્તુ દિલથી કરે છે, કદાચ એ કારણે સમય પણ વધુ લાગે છે. તપન બોલ્યો, દિલથી કરે છે એ સારું છે, પણ સમય સાથે હાથ પણ ચાલવા જોઈએ ને? હવે જુઓ, મિક્સર, મિક્સી બધું છે ઘરમાં, છતાં પણ સીલબટ્ટા ચલાવે છે. મોઢે કંઈ કહો તો તરત કહે સાસુમા એ એમ કહ્યું છે. સાવિત્રી હસીને બોલી, અરે તમે તો સાસુમા જ છો ને? હા, સાસુમા છું પણ સમય જોઈને શીખવવું પણ પડશે ને?
નહીં તો આવતા વખતે મહેમાન આવે એ પહેલાં જ ટિફિન મોકલવું પડશે. આગલી સવારનું દ્રશ્ય. પ્રાચી રસોડામાં આવે છે. અરે માજી, તમે કિચનમાં? હા વહુ, આજે તારી ક્લાસ લેવા આવી છું. ક્લાસ? એટલે કંઈ જોઈએ હતું શું? હા, હવે જોઈએ છે કે તું મિક્સર, ઓવન, માઇક્રોવેવ અને બધાય મશીનો ચલાવવાનું શીખી જાય. ઘરમાં એટલું બધું છે તો તેનો ઉપયોગ આવડવો પણ જોઈએ ને? હવે દર વખતે સીલબટ્ટા અને લાકડાનું વેલણ નહીં ચાલે. પ્રાચી ધીમે બોલી, માજી, મને થોડી ડર લાગે છે આ બધી વસ્તુઓથી. ક્યારેય ચલાવી નથી. સાવિત્રી પ્રેમથી બોલી, કોઈ વાત નહીં બેટા. ડરને ત્યાં જ છોડી દે જ્યાંથી તે આવ્યો છે. હવે આજથી નવી વહુ મોડર્ન બનશે. ચાલ, શરૂ કરીએ. સાવિત્રી મિક્સર તરફ ઇશારો કરે છે. પ્રાચી ધ્યાનથી જુએ છે. આ જોયું? આ મિક્સર છે. આ નાનું જાર મસાલા માટે છે, મોટું શેક, ચટણી કે બેટર માટે. હવે અહીંથી તેને ચાલુ કરવું. ત્રણ સ્પીડ છે: ધીમી, મધ્યમ અને ઝડપી. બંધ કરવા માટે સીધું નોબને ઓફ પર ફેરવી દે. પ્રાચી થોડી ડરીને મિક્સર ચાલુ કરે છે. ઘૂમ ઘૂમની અવાજ આવે છે. તે ચોંકે છે, પછી હસે છે, અરે, કેટલું તેજ! પણ હવે સમજાઈ ગયું. સાવિત્રી કહે, હવે આ છે ને ઓવન, તેમાં આપણે બેક કરી શકીએ. કેક, બ્રેડ કે નાસ્તો. ટાઈમ અને ટેમ્પરેચર સેટ કરવું પડે. આ પ્રીહીટ બટન છે. પ્રાચી ખુશ થઈને પૂછે છે, માજી, આપણે સાથે કેક બનાવી શકીએ? અરે જરૂર, પણ પહેલાં મશીન સાથે મિત્રતા તો કરી લે. વહુ, આ છે માઇક્રોવેવ. તેમાં તું ખાવું ગરમ કરી શકે છે કે સરળ વાનગીઓ બનાવી શકે છે. સ્ટાર્ટ, સ્ટોપ અને ટાઈમ સેટ કરવું આવડવું જોઈએ. બસ પ્લેટ મૂકી, કવર કર અને ચલાવી દે. એટલું સહેલું છે. પ્રાચી હસીને બોલે છે, મને લાગતું હતું બહુ મુશ્કેલ હશે. સાવિત્રી બોલે, અસલ મુશ્કેલ તો સીલબટ્ટો છે, બેટા. અને આ છે ફ્રોથર, દૂધ કે કોફી માટે ઝાગ બનાવવા. બટન દબાવ અને તારી કોફી કેફે જેવી બની જશે. પ્રાચી બોલી, માજી, તમે તો મારી કોચિંગ ટીચર નીકળ્યા. સાવિત્રી સ્મિત કરીને બોલી, સાસુ બનવા પહેલાં સ્ત્રી બહુ કંઈક હોય છે.
વહુની મા, મિત્ર અને શિક્ષિકા પણ. હવે જા, મિક્સરમાં ચટણી બનાવી બતાવ. પ્રાચી ધનિયા ફુદીનાની ચટણી બનાવે છે. મિક્સર સારી રીતે ચાલે છે અને ચટણી એકદમ પરફેક્ટ બને છે. તે ખુશ થઈને ચટણી ચાખે છે. વાહ, મજા આવી ગઈ! ઝટપટ બની ગઈ. સાવિત્રી ખુશ થઈ બોલે, બસ બેટા, હવે તને સમજાઈ ગયું છે, સમય બચાવવો પણ એક કલા છે. હવે તારા રસોડામાં સ્વાદ પણ હશે અને સમયની બચત પણ. પ્રાચી હસે છે અને કહે છે, thank you માજી, હવે તો હું ખરેખર નવી વહુ જેવી લાગુ છું. નવા વિચારો, નવી સ્ટાઇલ. તો મિત્રો, કેવી લાગી અમારી આ વાર્તા? કોમેન્ટ કરીને કહેજો અને વીડિયો લાઈક કરી પ્રાચી જેવી વહુ સાથે શેર કરજો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું કાલે એક નવી જ વાર્તા સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. હર હર મહા.